નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું પ્રાઇમ ટાઈમ ન્યૂઝ પર. વલસાડમાં બાઇક ચોરીના આરોપીઓ ઝડપાયા છે. માંડવાના ફળિયામાંથી થઈ હતી બાઇકની ચોરી. ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓ પકડાયા છે. વીરક્ષેત્ર ગામ પાસેથી આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ઘટનામાં બે લોકોની ધરપકડ, અન્ય એક વોન્ટેડ જાહેર કરાયો છે. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગીર સોમનાથના સૂત્રોપાડાના અમરાપુર ગામે આર્મીમાંથી ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત ફરતા શિવપાલસિંહ પરમારનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. માંડવરાય દાદાના મંદિર સુધી રેલીનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા ભાજપ પૂર્વ અધ્યક્ષ, મંત્રી, તાલુકા ભાજપ પ્રમુખ, ક્ષત્રિય રાજપૂત સમાજના પ્રમુખ હાજર રહ્યા હતા. શિવપાલસિંહને હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું.
મને મારા ગામમાં ખૂબ જ માન સન્માન મળ્યું છે અને મારા ગામનું માન સન્માન જોઈ અને મને એટલું ગર્વ થાય છે કે મારા ગામને, મારા ગામના રહેવાસી લોકોને મારા દેશ ઉપર બહુ ગર્વ છે અને અમારા દેશના જે સૈનિકો છે અત્યારે જે લડતમાં જે લડવા જાય છે એનું એટલું માન સન્માન કરે છે, બહુ અતિશય સારું છે. યુવાનનું હું એમ કહીશ કે જેમ હું હજી એટલું જોડાણો છું, હું જોડાણો છું, હજી મારી સાથે બીજા 10 જણા જોડાય અને આ દેશની રક્ષા કાજે બોર્ડર ઉપર ઊભા રહે.
જે અગ્નિવીરમાં સિલેક્ટ થયા હતા અને ટ્રેનિંગ પૂર્ણ કરી ને અમરાપુરમાં આજે તેમનું ભવ્ય સ્વાગત અને સન્માન કરેલ અને માંડોરાય દાદાના સાનિધ્યમાં ત્યાં માનતા પૂરી કરી અને ગામ લોકો બધા સાથે હર્ષની લાગણી અનુભવે છે. અને જે આ યોજના આજે ટ્રેનિંગ પૂર્ણ કરી અને અમરાપુર આજે પધાર્યા હોય તો આવનારા સમયમાં પણ નવયુવાનોને પ્રેરણા મળે અને લોકો જે યુવાનો વધારે વધારે જોડાય એના ભાવ સાથે ગામ આખું તેમનું સ્વાગત અને સન્માન કરેલ હતું.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો સામે દેશભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ત્યારે ગોંડલમાં હિન્દુ એકતા મંચના નેજા હેઠળ વિવિધ હિન્દુ સંગઠનો તરકોશી હનુમાનજી મંદિરે એકઠા થઈ મૌન રેલી સ્વરૂપે પ્રાંત અધિકારી કચેરીએ પહોંચીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો સામે વિરોધ વ્યક્ત કર્યો હતો.
અને સંસદની અંદર ચર્ચા થતી હોય તો આજે ભારત સરકારની અમે વિનંતી કરી છે કે આજે આપણી સંસદમાં પણ નિંદા પ્રસ્તાવ નક્કી થાય અને આંતરરાષ્ટ્રીય માનવ અધિકારને આનું ઉપર દબાણ આવે અને બાંગ્લાદેશ ઉપર દબાણ આવે, જેથી કરીને આ તે પરિસ્થિતિ એવી થઈ, બાંગ્લાદેશ એટલે આપણા છોકરાનો છોકરો કહેવાય, એટલે દાદાને પોતા ધમકી આપે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ત્યારે આ બાંગ્લાદેશીઓના કટ્ટરપંથીઓ આ ભારતની અંદર અંદરો અંદર ઝઘડા કરાવે, ભારતની અંદર વ્યવસ્થા વિખેરવા માટે વિડીયા વાયરલ કરી અને ભારતની હિન્દુ પ્રજાને અત્યારે ઉશ્કેરવાના પ્રયત્ન કરી રહ્યા છે. પણ ભારતની હિન્દુ પ્રજા અને મુસ્લિમ પ્રજા કે તમામ સમાજ, તમામ ભારતીયોને અમે વિનંતી કરી છે કે ભાઈ, આ પ્રશ્ન છે એ સનાતનનો છે. સનાતન ઉપર જ્યાં જ્યાં તકલીફ થાય ને આ સમગ્ર હિન્દુ સમાજ એક છે.
જૂનાગઢના માંગરોળ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના નવા બિલ્ડિંગનું ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કરાયું હતું. માંગરોળ શહેરમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય 2008થી કાર્યરત છે, ત્યારે આ વિદ્યાલયનું બાંધકામ હાલ જૂનું થતા નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન માંગરોળ ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા, માંગરોળ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, શહેર ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. કન્યા કેળવણીને વધુ ઉત્તેજન મળે તે માટે દીકરીઓના અપગ્રેડેશન માટે આ વિસ્તારની વધુમાં વધુ દીકરીઓ આ વિદ્યાલયમાં અભ્યાસ કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા 5 કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ મંજૂર કરાતા ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો, જેમાં કેજીબીવી વિદ્યાલયના આચાર્ય બેન, શિક્ષણગણ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીની બહેનોની ઉપસ્થિતિમાં ધાર્મિક વિધિગત રીતે ખાતમુહૂર્ત, ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
2008થી આપણી કસ્તુરબા વિદ્યાલય શરૂ કરવામાં આવી છે અને દીકરીઓના અપગ્રેડેશન માટે, વધારે દીકરીઓની સંખ્યા માટે થઈને નવું બિલ્ડિંગનું બાંધકામ શરૂ કરવા જઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે માનનીય ધારાસભ્યશ્રી, ટીડીઓ સાહેબ તેમજ મામલતદાર સાહેબ દ્વારા આ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અને અહીંયા જે દીકરીઓ અભ્યાસ કરે છે એ આજુબાજુના વિસ્તારની અને જે અનાથ દીકરી હોય, મા બાપ વિનાની જે અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધો હોય એવી દીકરીઓ હોય, અથવા તો દુર્ગમ વિસ્તારની દીકરીઓ હોય જે કે કોઈ એમને ઘરથી શાળા દૂર થતી હોય, આવી જે દીકરીઓ છે એના માટેની આ સરકારશ્રીની યોજના છે અને દીકરીઓ છે.
માંગરોળ શહેરમાં કેજીબીવી સ્કૂલ આવે છે, એનું બિલ્ડિંગ જર્જરિત થતાં ગુજરાત સરકારે નવું બિલ્ડિંગ આશરે 5 કરોડ ને 19 લાખના ખર્ચ મંજૂર કરેલ છે, જેનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને વહેલામાં વહેલી તકે આ ભવન તૈયાર થાય અને આ વિસ્તારની દીકરીઓને લાભ મળે એવી હું આશા રાખું છું.
ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં નેત્ર યજ્ઞ કેમ્પ યોજાયો. હોસ્પિટલમાં આંખ વિભાગ ગરીબ દર્દીઓ માટે આશીર્વાદરૂપ બન્યું છે. અધિક્ષક અને આઈ સર્જરી ડોક્ટર ખ્યાતિ કેશવાલા દર્દીઓ માટે આશીર્વાદરૂપ બન્યા. ડોક્ટર દરરોજ અસંખ્ય આંખના દર્દીઓની સારવાર કરી રહ્યા છે. ડિસેમ્બર મહિનાના શરૂઆતથી જ મોતિયાના દર્દીઓ વધ્યા છે.
અત્યારે અમારો નેત્રયજ્ઞ કેમ્પ ચાલુ છે અહીંયા, જેમાં અમે ઓપરેશન વધારે કરીએ છીએ, કેમ કે શિયાળો આવ્યો છે એટલે અમે વધારે કરતા હોઈએ છીએ. એવરી યર, દર વર્ષે કરીએ છીએ. આજે અમે આ અઠવાડિયામાં મંગળવારે 20 ઓપરેશન કર્યા હતા, ગઈકાલે અમે 19 ને આજે 18, એવી રીતના અમે કર્યા છે 3 દિવસ. બાકી અમે આખા ડિસેમ્બરમાં ચાલુ રહેશે અમારે મોતિયાના ઓપરેશન, વેલના ઓપરેશન, ઝામરના, અમે બધું જ કરીએ છીએ અહીંયા. અને બાકીના 2 દિવસ અમે ઓપીડીમાં તપાસ કરીએ છીએ પેશન્ટને, જેને ઓપરેશન કરી આપીએ છીએ.
સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના દંત્રાલ ગામની શારદાબેન ડાભીના લગ્ન આજથી 8 વર્ષ પહેલા કેસરપુરા ગામના રમેશભાઈ સોલંકી સાથે થયા હતા. 2017માં શારદાબેન ડાભીનું અમદાવાદ ખાતે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થયું હતું. છેલ્લા 2 મહિનાથી તેઓ ખાડિયા પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. તેઓ અમદાવાદ ખાતે તેમના પતિ અને તેમની 2 વર્ષની પુત્રી સાથે રહેતા હતા. 2 દિવસ અગાઉ પોતાના ઘરેથી સ્કૂટર પર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ફરજ બજાવતા જતા કોઈ ગાડી દ્વારા તેમને ટક્કર મારવામાં આવી હતી. ત્યારબાદ તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. પોલીસનું અકસ્માતમાં મોત થતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો હતો. અમદાવાદ ખાતે તેમનું પીએમ કર્યા બાદ તેમના પાર્થિવ શરીરને તેમના કેસરપુરા ગામે લાવવામાં આવ્યા હતા અને તેમનું ગાર્ડ ઓફ ઓનર આપીને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યું હતું.
અમારા ભાઈ ખરેખર સોલંકી શારદાબેન રમેશભાઈ અને એ ખરેખર શારદાબેન અમદાવાદની અંદર નોકરી કરતા હતા અને ખરેખર એ નોકરી ગયા છે અને નોકરીની ફરજ કરતા કરતા ને અમદાવાદ બંદોબસ્તની અંદર તે જતા હતા અને એક્ટિવા લઈને જતા હતા અને રસ્તામાં જતે જતે અને પાછળથી કોઈ બી કારણોસર ગાડી આવી મારુતિ અને ઠોકર મારી અને એ ગાડી હજી સુધી પકડેલી નહીં. અને ખરેખર અમારા ગામની અંદર બહુ દુઃખનું અવસર થયું છે. તો અમે અત્યારે આખું ગામ મળી અને ખરેખર એને નિવેદન માટે ખરેખર મનનું દુઃખ થાય છે અને અમારે સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર એ જે ગાડી જે એક્સિડન્ટ કરી અને ભાગી ગયા હોય તે કારણસર એમને ખરેખર કાયદેસરની કાર્યવાહી કરે. અત્યારે જે મહિલા બેન તરીકે નોકરી કરતી અને એમનું આવું કૃત્ય થયું અને રસ્તામાં અકસ્માત થયું છે તો ખરેખર જે કર્મચારીને બનાવ બનેલાનો જો કાયદેસર કાર્યવાહી કેસ ના થાય તો પછી જે છૂટક મજૂરી કરે એ લોકોની શું હાલત થાય? તો મારે સરકારશ્રીને સરપંચ તરીકે નમ્ર વિનંતી કરું છું.
રસ્તામાં શું થયું એ મને ખબર નહીં, પણ શું થયું, આ એક્સિડન્ટ બેક્સિડન્ટ થયું એવું કંઈ કહે છે, પણ એ કોણ છે એ હજુ સુધી ખબર મળી નહીં. અને સરકારને એ જ વિનંતી છે કે કડકમાં કડક કાર્યવાહી કરે. સરકારને એવું મારે કહેવું છે કે પોલીસ રક્ષક છે બધાને, કેમ કે માણસ જે તે પોકી જાય છે, પણ આજે એવું થયું છે કે પોતે હું કે નહીં સંમત કે પોલીસવાળા આવું બધું થાય ને પોલીસ આટલી ઢીલી કામગીરી કરે તો હજુ સુધી મને એવું લાગતું નથી શું થયું એમ. તો જે હોય એની કડકમાં કડક સજા થાય. અને હું અત્યારે પણ તૈયારી જ કરું છું ગવર્મેન્ટની જોબની, પણ મારા ફેમિલીમાં એક જ હતું, પણ એ મારા હવે કેમ કે પડી ગયો. હવે હું તો તૈયારી કરતો, મારા છોકરીને હાચવું કે હવે તૈયારી કરવાની, તો સરકારને મારે એ જ સહાય છે કે મને બી કંઈક સહાય કરે ગવર્મેન્ટનું.
મેઘરજના લાલપુર કુણોલ ગામે યુવકની હત્યાનો મામલો સામે આવ્યો. હત્યા કરનાર ત્રણ આરોપીઓને પોલીસે ધરપકડ કરી છે. પોલીસે હત્યાના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું. વરઘોડા બાદ નશો કરવા બેઠા ત્યારે થયો હતો ઝઘડો, જ્યારે પોલીસે હત્યામાં વપરાયેલા હથિયાર પણ જપ્ત કર્યા છે. પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાલપુર કુણોલ ગામમાં એક મર્ડરનો ગુનો દાખલ થયેલો, જેમાં તપાસ કાલે ચાલુ હતી અને તપાસના અંતે જે મરણ જનાર છે એના જ મિત્રો, એમાં એક જયદીપસિંહ ઉર્ફે જીતેન્દ્ર અભયસિંહ રાઠોડ, આકાશસિંહ છત્રસિંહ રાઠોડ અને વિરેન્દ્રસિંહ ઉર્ફે રાજુ નવનીતસિંહ સોલંકી, એ ત્રણેય સાથે મળી અને આજે ગુનો છે એને અંજામ આપ્યો હોય એ રીતે તપાસમાં આવતા એ ત્રણેયની અટક કરવામાં આવેલી છે અને આગળની પૂછતાછ અને તપાસ ચાલુ.
કચ્છ તેના વૈવિધ્યસભર વારસાને કારણે વૈશ્વિક ફલક ઉભરી રહ્યું છે. જિલ્લાના આ અમૂલ્ય વારસાનું એક ઘરેણું એટલે રોગાન કલા. સદીઓ પુરાણી આ કલા આજે પણ વિશ્વભરના પર્યટકોનું આકર્ષણનું કેન્દ્ર બને છે. ચાલો અનુભવીએ કચ્છની આ અદ્ભુત કલાને.
આ છે કચ્છના માધાપર ગામના રોગાન કલાના કલાકાર આશિષ કાંતિલાલ. તે એરંડાના તેલને ગરમ કરીને તેમાં રંગદ્રવ્યો ચાક સાથે ભેળવી જીવંત રંગો બનાવે છે.
जो ऑयल हवा के संपर्क में आता है, ऑक्सीजन के संपर्क में आता है और सूख जाता है, उसे ड्राइंग ऑयल टेक्निक कहते हैं। और ये ऑयल 4 से 5 ऐसे ऑयल है जो इस टेक्निक में काम आते हैं, जिसमें कैस्टर ऑयल है, लिनसीड ऑयल है, वॉलनट ऑयल है, पोपी सीड ऑयल है। ये 4-5 ऑयल है जो ड्राइंग ऑयल टेक्निक में काम आते हैं रोगान आर्ट पेंटिंग में।
રોગન કળા એ એક પ્રાચીન ભારતીય હસ્તકલા છે, જે એરંડાના તેલની મદદથી રંગોનો ઉપયોગ કરીને સુંદર ડિઝાઇન રચે છે.
ये तकरीबन 1550 साल पुरानी है, ऐसा माना जाता है, अभी प्रूफ मिला है। और बुद्ध के ज़माने में इसकी बहुत सी पेंटिंग रोगान में बनी थी। तो ये 5वीं 6ठी सदी में इसके प्रूफ मिले थे कि रोगान पेंटिंग होती थी। अभी थोड़े दिन पहले ही अफगानिस्तान के बामियन शहर में हिंदू कुश वैली पर्वतमाला है, उसकी गुफाओं में बुद्ध की पेंटिंग मिली, जो जापानीज और यूनेस्को द्वारा रिसर्च की गई थी। तो ये बुद्ध की पेंटिंग रोगान से की गई थी और ये 1550 साल पुरानी।
અમે આ કળાને પુનર્જીવિત આપનારા નિરોણા ગામના ખત્રી પરિવારને મળ્યા. આ કલાને જીવંત રાખવા માટે અથાક અબ્દુલ ગફુર અને તેમના પરિવારે અથાક પ્રયાસો કર્યા.
इसमें पहले अलग काम होता था, रफ काम होता था, आर्ट फॉर्म में नहीं था। जिस तरह आप पीछे देख रहे हैं कुछ फ्रेम भरी है, ये एकदम इंट्रिकेट वर्क है, ऐसे पहले नहीं होता था। पहले रफ काम होता था। फिर हमारे बड़े भाई गफूर भाई और हमारे पापा ने मिलके इसे 1985 से इसे इम्प्रूव किया।
અબ્દુલભાઈનો પરિવાર રોગાન કળા અને કૌશલ્યની પરંપરાને આગળ ધપાવી રહ્યો છે. તેમાં નવી પેઢી પણ જોડાઈ રહી છે.
मेरे को 9 महीने हो गए, मैं आर्ट ये सीख रहा हूँ, अभी भी कंटिन्यू कर रहा हूँ। काम के ऊपर होता है ये, कितना ज़्यादा काम करना है नहीं करना है, स्टेप से होता है। और ये हमको बहुत अच्छा लगता है ये काम करके। और ये यहाँ पे बहुत लोग आते हैं यहाँ पे रणोत्सव के लिए और इधर भी विजिट करते हैं।
वो हमारे तरीके से टेक्नोलॉजी है या इंटरनेट है, उस तरीके से किस तरह से इस आर्ट को इम्प्रूव किया जाए, नई डिज़ाइन इम्प्रूव किए जाएँ और उसकी हम पूरी कोशिश कर रहे हैं ताकि आने वाले वक्त में और भी लोग हैं इस आर्ट को जाने और हमारी भी हमसे छोटे जो लोग हैं, जो यंग जनरेशन है, वो भी इस आर्ट में रुचि दिखाए, ऐसी हम कोशिश कर रहे हैं।
અબ્દુલભાઈ અને તેમના પરિવારની ખ્વાહિશ છે કે તેમનો આ કલા સાથે આજીવન અતૂટ સંબંધ રહે.
ગુજરાત સરકાર દ્વારા જંત્રી વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, ત્યારે તમારા મનમાં એક સવાલ ચોક્કસથી થતો હશે કે આ જંત્રી એટલે શું? આવો તેને સમજાવવાની કોશિશ કરીએ. જો સાદી રીતે જોવામાં આવે તો સરકારે કોઈ પણ પ્રોપર્ટીના ખરીદ વેચાણ માટેનો એક ચોક્કસ ભાવ નક્કી કર્યો હોય છે, જેને જંત્રી દર તરીકે ગણવામાં આવે છે.